કોલકાતામાં રેસિડેન્ટ મહિલા ડોક્ટર પર દુષ્કર્મ બાદ હત્યાની ઘટનાના વિરોધમાં ડોક્ટરોની હડતાળનો આજે પાંચમો દિવસ છે. રેસિડેન્ટ ડોક્ટરો અચોક્કસ મુદતની હડતાળ પર ઉતર્યા છે અને સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટની માંગ કરી રહ્યા છે.
છે. આજે હડતાલનો પાંચમો દિવસ છે. ડોક્ટરો છે તે બીજે મેડિકલમાં હડતાલ પર બેઠા છે. ત્યારે વાત કરવામાં આવે તો ઓપીડીમાં જે દર્દીઓ છે તે હેરાન થઈ રહ્યા છે. વહેલી સવારથી ઓપીડીમાં દર્દીઓ લાંબી લાઈન લગાવીને ઊભા છે, પરંતુ કોઈ પણ જે રેસિડેન્ટ ડોક્ટર હોય તે અત્યારે હાજર નથી, જેના કારણે દર્દીઓએ સારવાર માટે લાંબી લાઈન જોવી રાહ જોવી પડી રહી છે.
આ સાથે જ ડોક્ટરોએ ઇમરજન્સી સેવા સિવાય ઓપીડી અને વોર્ડ સર્વિસ બંધ રાખી છે. આજે અમદાવાદ સિવિલમાં દર્દીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ચાલીસ ટકા પ્લાન્ટ સર્જરી અને ઓપરેશન ઓછા કરવામાં આવ્યા છે.
ડેફિનેટલી પ્લાન સર્જરી પર અસર પડે. એવું કહેવાય કે સો થતા હોય તો સાઠ થાય, એટલે કે ચાલીસ ટકા જેવો ફરક પડે. પણ એ એવી જ સર્જરી ડિલે થાય, પોસ્ટપોન થાય, જેને જીવ સાથે કોઈ કન્સર્ન ના હોય, એટલે કે.
તો સુરતની હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો વધતા જિલ્લાના પંચાવન ડોક્ટરોને બોલાવવામાં આવ્યા છે. તો રેસિડેન્ટ ડોક્ટરોએ સિવિલ હોસ્પિટલથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી હતી.
આજે અમે સુરત સિવિલ અને સ્મીમેર હોસ્પિટલના જે રેસિડન્ટ ડૉક્ટરો છે, અમે ભેગા મળીને અને કલેક્ટર ઓફિસ જઈ રહ્યા છે આવેદનપત્ર આપવા માટે, અને વચ્ચે પબ્લિક અવેરનેસ માટે, જે લોકો આનાથી અવેર નથી એના માટે અમે લોકોએ એક પ્રોગ્રામ રાખેલો છે, તો એ અમે વચ્ચે પ્રોગ્રામ પણ કરીશું.
રાજકોટની હોસ્પિટલમાં પણ દર્દીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
અમારા આ સંબંધીનું એક્સિડન્ટ થયું હતું, એને લઈને આવ્યા હતા ને તો ખાલી પાટાપિંડી કરીને ઘરે વયા ગયા. આજે પણ હું એક એક એકસો આઠમાં એક દર્દીને લઈને આવ્યો અમારા સંબંધીને, તો એને જો આ હાલતમાં અહીંયા પડ્યા છે, કોઈ હાથ ઝાલતા નથી અને એમ કહી દે છે કાંઈ નથી, આ એક ડૉક્ટર નથી, તો અમારે ક્યાં જવું અને શું કરવું?
તો ડોક્ટરોએ હોસ્પિટલ કેમ્પસની સફાઈ સાથે વિરોધ પ્રદર્શન કરીને ડીનને રજૂઆત કરી હતી. ડોક્ટરો સરખો જવાબ પણ ન આપતા હોવાનું દર્દીઓનું કહેવું છે.
એમને પીડિતાને ન્યાય સાથે આપણી એવી માંગ છે કે એવો કોઈ એક લાગુ કરવામાં આવે જેના લીધે રેસિડેન્ટ ડૉક્ટરની સેફ્ટીમાં વધારો થાય. જેમ કે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ, જે ઘણા સમયથી ચર્ચામાં છે પણ એમનું અમલીકરણ થયેલું નથી, તો એ લાગુ કરવામાં આવે.
રાજ્યમાં આ ચોક્કસ મુદતની હડતાળ પર ઉતરેલા ડોક્ટરોને કારણે હાલ દર્દીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.